સુભા કહેતા હતા કે ખેતરમાં ઓટો મારી આવો, પણ હવે જવું તો પડશે ખેતરમાં. હારું ખેતર કેવું પેલા છોકરા હંગાત લઈ જવો પડશે. એ તો વાળ વાળ કોટો તો ખરા. હા. એટલે છોકરા, શું કર્યું લે?
હા કાકા. કોઈ નહીં, આ પેલા આપણે ભેંસો પાતો હતો.
બે બે હોય, આપણા ખેતરમાં જવાનું છે, ધારી લઈ લે હેઠ.
ધાર્યું હું લેવા પણ?
ઓ લે, વાળ કોટો કરવો પડશે.
મારો કોટો માર ને તમે અસુબાનું ધાર્યું કીધું કે ક્યાંક ને ટસકો મેલવો હો.
ના ના, લે છે.
હા તો હું લઈને આવતા ને જઈએ આપણે.
હાર જા.
ઘર આમાં કા નામાં કા ચોકન જવું.
આ મોટો માથાડ ધારી લેવા જો કે બનાવવા જો?
કાકા જો નવું ઘડાયું હો.
લેવડો તા.
હા તન. અને હું લેવા કાકા જવાનું આપણે?
લે, આપણા ખેતરમાં કોઈ શેરડી પાડી બધા.
આજ દેખાય ને તો કાકા ટસકો મેલું ઊભો ને ઊભો કાપી જ નાખું.
એટલે કોક વરસાદનું પાણી આ ભરાણું હોય ને તે આપણા ખેતરમાં એ શેરડી પાડી, બોલ.
હા, એવો ચિયો હા આવ્યો કે જે મારા કાકા સામું પડે.
કોટા જ નહીં દી એટલે આ માથાકૂટ જાય બધી.
આ જોજો વરસાદ કેવો થયો આપણે કાલ. કાકા લેવા ધાર્યું લઈ લે, મને તો ગભો દુખ્યો.
તે હા હા, આટલા મેં થાચી રહ્યું.
તાન.
આ મોટું માથું અને માથા ઉપર મેલ. લે, આ જોજે, આ શેરડી પાડી. હા, આ ઓન શરમ આવા શરમ.
આ ક્યાં પાડી કાકા? શરમ જ નહીં, કોઈ લાજ શરમ જ નહીં.
લે, આ તો પેલું એ કર્યું આ કોટ.
જો કાકા યાર પેટ એટલી લોબી શેડી પાડી હ.
તું એક કામ કર, પેલા કોટા કાપી લે હેડ.
હારું.
આ પેલબાજુ મારે જોવા જવું પડશે. તું કોટા કાપ હેડ.
હારું.
હા, જો હા, ઓય ઓય, આ ખેતરમાં શેરડી પાડવાની. હવે વાયરની ઝાડ બંધાવવી પડશે મારે, પણ વાયરના હારા ખર્ચો કેટલો થાય? ના ના, કોટા જ નખાઈ દેવાય. હા, આગળ એ શેરડી પાડી. હ, શું કરવાનું હવે? એકમ પોણી ભરવાનું એટલે મને લાગે પોણી હેડવું હેડવું ગમતું નહીં હોને. આ શેરડી પાડી ને હવે ચિયા શું આવા હેડ હોય કણ. હા, હોય છે. આ કેટલી જાણે આમ રસ્તો હોય સરકારી એવું કરી નાખ્યું હોવાની તો.
કાકા હોય તો ગોટા જ નહીં.
એટલે આ મોટું માથાડ તો મારા માથે પડ્યું. એટલે કોટા બધા નહીં દેખાતા કોટા?
એ તો બાવળિયા એ નહીં, પેલા લેબડા નહીં.
લા હેડા, આ આ અમુક આપું કે
કાપો, આ આપણો બાવળિયો હાજો આપણો.
આગો તા હેડ. પાછળ ત્યાં જતું ના ફોટો પોતાની સાઈડમાં પડશે.
ઊભા કર. હા કાકા, બાવળિયો કાપો, ગોડું નહીં. કાકા રાખે, તમારા ઉપર ના પડો. કાકા પડી, આ પડી.
લાવો નાખી દઉં. પણ કાકા, પછી કોઈ વખોડશે જ નહીં ને, કનક આપણી મજૂરી માથે પડશે.
ના ના, કોઈ ના વખોડો.
કમ્પ્લીટ આવી ગયું. લે, આમ થોડું કરી દઉં.
એટલે હજુ નાખતા નહીં આવડ્યું ને, આ માથા પડ્યું મારે.
તો તમે નાખવાનું.
એટલે આ ધોતી નીકળી જાય મારે.
કાકા, ધોતે હરખો પેપર મારે માં નહીં તારની કોઈ જોતું નહીં જો.
એટલે આ કોટામાં ફસાઈ ગયું.
પણ કોટા જ બાજ્યા ના.
લે બધા હું નાખી દઉં.
લ્યો.
હા, હવે કોઈ ના નીકળે આટલે.
હા, તો હવે આપણે
લે પેલા ખેતરે જઈને આવીએ આપણે. એ ખેતરે હવે કોક વાંક વાતો કરવો પડે.
મારું વર્ષું પીધાનું પીધાનું ચપ્પલ નહીં વધ્યા નહીં હવે તો. અઢવાણા જવું પડશે. અને એક મકા વરસાદ લોહી પીજો હેડવાન ચોકણ વાટમાં તો વાત સારી. પેલા રાજભાને તે મારે મેળ આવી જાય જબર હેડવાનો. આ ડોહો હું તો કહું તો 50% નહીં પણ તો 150% નીકળ્યું. આ કોટા બોટા તો નાખવાના હતા એટલે હું એ પી ગયો હું. આ ખેતર જ એનું હોય તો આ વાટમાં વરસાદ આવે ને વાટમાં થઈને જતો. આ લઈ લેવા દે, કોટા બોટા નાખી દઉં. એમની મજૂરીમાં માથા પડતી હો. આ કોણ તો કોણ બોલો? વાત વાત કરી. આ મેળ આવી ગયો આપણો જબર. પણ સાડી જ જવા દે સીધું સીધું.
મારું બેટું કોટા રસ્તા છે, આ સરકારી રસ્તો આ તમને ગમે નિહાળવાય ના દે પહાડ.
ના હગા દે આજે.
આ ખેતર તો કશું નતું હો, હું તો કમ્પ્લીટ હતું બધું.
કપા આપણે કેવા થયા? એક નંબર કપા છે આપણો. પાહો કાલ મેં આવે સારું થયું. લે કાકા, પેલો સોમલો ગટિયો શું કરે?
એટલે આ કોટા આપણા મેલ્યા તા એ આગા કરે ઉભો રહે તાણ.
ઓહો બોરા.
લાય ગાડી લાવજે. એ અને આ મજૂરી કરીને માથા કાઢે તું. હા
હા લે. હા હા, શું કર્યું?
પણ મારી વાત તો સાંભળો તમે, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
આ ખાડી તું ધોકો લાય મારા પાસે.
લો કાકા, હું વાત કોઈ કોઈ પેલા મારા કાકા પેલા વાત વાળી ભળો.
ઓય પડ્યા તા મેં ઓય ના છે,
હોય તો હું પડ્યા હોય, મેં તો
ચિકન કરી નાખે તા.
એ ઓય પડ્યા તા,
હોય ગોઠવીને જઈએ.
અમે વા ગોઠવીને જઈએ.
ઓય પડ્યા તા મેં ઓય ના છે.
તમે ઓવા કાકા, એવું જ લાગે આર્યો સાચું બોલો સોમલો આમ તો સારું માણસ.
તું હોય ના છે એમ? તું પણ નાશા કોને ત્યાં હોય કના?
હા
તમને ખબર નહીં હોય રસ્તામાં પડ્યા તા, મેં ના છે અહીં.
તું હોય ના છે એમ?
એ તો બીજું કોણ નાખતા?
કાકા, હું ઓળખું, પેલો કાળિયો પેલા સરા ટોયલી નડ્ડો દારૂ પીવા ગઈ હોયથી.
વસી જાય.
ઓવા, કાલ મેં આવી ઈ તો આ કાન નેડિયાન તો કાન હેડો એવું હ. એ જ છે.
તો એને જ નક્કી નાખેલો લાગે.
તો એ હંતાઈ રહી અને વર્તી ફર આવે એટલે ફોડી નાખી. તારો ફોડવાનો વિચાર હ? તને અમે ફોડ્યો હોત.
એક કામ કરો, આપણો આ રે કુંડી એમાં જ બેહી રહીએ.
હા,
હા, તું જા ભાઈ તાર તાર ઘેર, માફ કરી દેજે ભાઈ.
યા બેહી જા. એની વાત છે, આપવા દે.
ઓવા.
ટોટિયા ભાજી નાખવા એટલે એવો ના રાખું. એટલે આ બોડાડી તો માથા પડ્યો, તળેક તું એ નહીં.
કાકા, છોડી મેલતા નહીં.
આમ બે જલ્દી પેલું આવતું છે પીધેલ ટોયલી.
સના ટોળી પીધેલો.
તના ટોયલી ના પીવા જાય છે.
ઓવા,
કાળું કાળું પાછળ એમનું
હંતાઈ ગયો, બેહી ગયો.
એવું મારું એવું મારું ને ટોટિયા જ ભાજી નાખ.
પેલા કોરવાડિયાન જેવું થઈ જાય આમ ટોટિયા આમ.
હોય રસ્તો કર્યો અને પાછા હોય આ પૂરી એટલે આપણે પાછો ખોલી ખોલીને નાખી જોઈએ.
ઓવા.
આબા દે. આ છોકરા પેલો કાળિયો આવતો લાગે. આ પાછો આપણા ખેતરમાં રસ્તો પાડ્યો જો કે ઓન.
કાકા, હું નતો કેતો કે હેરો જ હોય.
સાચી વાત છે તાર. આબા દે તાર. હંતાઈ જા, હંતાઈ જા, આપણે દેખાવાના જ.
લાવ આયુ હોય, લાવ.
હા, પેલા મારે આ સન્ને રહ્યો ને બાકી હાલતો નહીં, હવે પૈસા હાલ્યા નહીં તે. આ પીવાનું એ ઓછી મજા આવે. હવે તો નવો અડ્ડો રાખવો પડશે. જવા દે હવે ઘેર, હું જવા દે. આ મારું શું હાલ ખોલીને જેવું નાખ્યો જો આમ માથાનો પડેલો છે.
હા, ઉભા રહો તા.
કાકા, હું નતો કેતો.
હા, એ મજૂરી કરેલી નાટક કાઢે તું. હા, આ કોટા અમે નાખી નાખીને જઈએ તું એ કરે.
આવું કર્યું.
હા,
હા
અરે પણ હું થયું લે, એમ તો કયો.
તો હું આજુ કા પેલું એ કરીને પાછા કે શું થયું?
અલ્યા
હા, આવું કર્યું.
આ કોટા આગા નાખી દીધા.
એક મિનિટ, તમારે મારો જ મારો, પણ આ તમારા મોટા માથાના ના પાડી દે ને કે બે લમણા તો નાખ્યું.
એમ નહીં, પણ આ કોટા તો આગા તો નાખે એમ કે તું.
હા, તમારા બાપાને જોર આવ્યું હોય.
અલ્યા યાર, આ તો સરકારી છે ઓમ.
કોઈ હાલ મજૂરી કરીને જ્યાં એ સરકારી દેખાય. આ કોનું ખેતર?
કનું હો?
આ કાનું ખેતર તમને ખબર હે?
લે પેલા આ નહીં કહેતા પેલા મુકલાનું એનું ખેતર છે, તમારું ચોકન છે.
લે મને હમણાં હાલ હમણાં પીધેલો પીધેલ.
અલ્યા
અરે હમણાં આ કોનું?
આ કાનું ખેતર છે? મારા નામે ખેતર છે.
હા,
આ ખેતરમાં હેડ તો ના નાખો.
તમે યાર વધારે માર માર ના કરશો, ખબર હે ને? બીજો વિચાર ડખો હોય, ખબર હે ને?
અરે હમણાં મેલ્યો, હમણાં ડખો ને બખો જહા હમણાં.
એટલે હું કરી લઈએ તું એમ કેજે.
તારું પાસે મર્યાદામાં રહી જો.
હમણાં હાલ હમણાં ભોડું રંજી નાખ્યું હમણાં.
ઓ,
આ યાર, આ ખેતર પેલા મુકલાનું છે, તમે બખાડો કરશો ને, મને જવા દે, જો જતો હોય.
આ ધોળી પાઘડી પહેરીને આયા પણ લાલ થઈ જાવ.
હા, હેડ હેડ જે હેડ, કાગળિયા બતાવું હેડ.
હેડ હેડ.
આ ઝાડ વાળું તમારું નહીં?
અલ્યા,
અરે આ એનું અમારું છે.
આ બે બે ખેતર મારા છે.
એવું?
અને આમાં હેડવાનું નહીં, આ તને કહી દીધું જો.
નકર બહેરા તૂટી જાય અમાર.
હવે આ આખું ગોમ આમાં છે ને હેડ, હું તમ ના હેડું?
આ એટલે જ તને કોટા નાખ્યા તને, તું લઈને નાખી દીધા આગા.
હા.
લે આ તમે શું કરવાનું હવે?
ઓય, હેડવાનું નહીં, ના પાડું તને એમ કહું.
હું હેડે, તમારે જે તોડવું હોય તોડ લેજો, પણ હું તો હેડ્યો આટલું.
એટલે આર્યો
અલ્યા.
લે કાકા.
થોર થોર
અલ્યા એ અલ્યા,
લે કાકા જીએ.
આ બધા
લે કાકા.
એક વાત કહું, ભરો ભરો. આ તમારા મોટા માથાને કહી દેજો યાર હો, ઘરથી દબાવવાના કે પટાઈ નાખ્યો.
એ બધું દબાવશે તમે.
અલ્યા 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 અલ્યા, રાતમાં ભૂલ થઈ જાય, હવે નહીં નાખો, બસ હવે નહીં નાખો.
લે કાકા.
ના ના, હજુ તારી શરદી કાઢી.
અલ્યા ભૂલ થઈ જાય યાર, ભૂલ થઈ જાય યાર,
માફી માંગો.
તો આ રસ્તે નીકળે ને તો તારી વાત છે.
હવે નહીં નાખો આટલું.
આ કોટા આમ નામ નાખું પાછા. હવે કોટો હે,
કાકા તમે નહીં ઓને ન ખાઓ, ઓને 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 ન ખાઓ. નાખ એ.
આ કોટો ના છે, હેડ
ભૂલે નાખું, તારું શેતર છે.
છોડજે.
લે ઓને હજુ ચરબી માતી નહીં.
અલ્યા અલે પણ જો બોરે બોરે, એક વખત કીધું તો ભૂલ થઈ જાય, નાખીને પડી જાય, હું જઉં ઘેર.
આ નાખી દે, કોટા નાખી દે પેલા.
નહીં નાખવા જા, નહીં નાખવા જા.
એ આર્યો, એ આર્યો,
લે
આ કોટો નાખી દે, હેડ કોટો
આ પાડો, નાખો નાખો પાડો
નાખી દો.
નાખી દે.
નાખો પાડો પાડો ના કરતા.
ઓર અમે ઓમ જતા રહીએ.
ઓ કાકા વાયરું.
અલ્યા, તારા ઈ શું કરવું? ઓમ હેડ.
પેલો વગાડશે, બદલો વારશે.
તમારે હવે જવું જ જો, ના જવું કોઈ નહીં. પણ બોલો ભઈએ, હજુ એક દાડો આવીને જો, હજુ આખી વાર ના તારી બાળી કુટુંબ તો કહેજે મને ખાલી જો.
હા, આ તો ખરો ને ટોટિયા ભાજી નાખ.
એક બાપનો વાત આવી જજે.
તો મારે.
વાહ જીજે 2, વાહ જીજે.